નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શન ન્યૂઝ ટુડેમાં આજે આપણે વાત કરવાના છીએ, આજરોજ તારીખ પચીસ છ બે હજાર પચીસની સાંજે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મળી છે આ બે મોટી ભેટો. તો મિત્રો, કઈ ભેટો મળી છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો જૂની પેન્શન યોજના. તો સરકારી નોકરીમાં કામ કરતા લાખો કર્મચારીઓ માટે એક મોટા સારા સમાચાર આવ્યા છે. તો લાંબા સમયની માંગ બાદ આખરે સરકારે પેન્શન સિસ્ટમમાં ઐતિહાસિક ફેરફારો કર્યા છે. તો હવે નવી સિસ્ટમ હેઠળ સરકારી કર્મચારીઓને તે તમામ લાભો મળશે જે પહેલાં માત્ર જૂની પેન્શન સ્કીમ એટલે કે ઓપીએસ હેઠળ મળતા હતા. તો આ નિર્ણય એવા સમયે આવ્યો છે જ્યારે દેશભરના કર્મચારી સંગઠનો વારંવાર ઓપીએસને પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા હતા. તો સરકારના આ પગલાંનો સીધો સંબંધ લાખો સરકારી કર્મચારીઓના ભાવિની સુરક્ષા સાથે છે મિત્રો. તો મિત્રો, જે પણ સરકારી નોકરીમાં કામ કરતા હોય તેવા લાખો કર્મચારીઓ માટે એક સારા એવા સમાચાર આવી રહ્યા છે. તો કર્મચારીઓની લાંબા સમયની માંગ બાદ સરકારે આખરે પેન્શન સિસ્ટમમાં ઐતિહાસિક ફેરફારો કર્યા છે. તો હવે નવી સિસ્ટમ હેઠળ સરકારી કર્મચારીઓને તે તમામ લાભો મળશે જે પહેલાં ઓપીએસમાં મળતા હતા. તો આ નિર્ણય એવા સમયે આવ્યો છે જ્યારે દેશભરના કર્મચારી સંગઠનો છે તે વારંવાર ઓપીએસને પુનઃસ્થાપિત કરવાની માંગણી કરી રહ્યા હતા. તો સરકારના આ પગલાંનો સીધો સંબંધ લાખો કર્મચારીઓના ભાવિની સુરક્ષા સાથે સંબંધ છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો જૂની પેન્શન જેવી સુવિધા હવે નવી સ્કીમમાં. તો હવે કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલી નવી પેન્શન સિસ્ટમમાં ઓપીએસને જેવા લાભો મળવા જઈ રહ્યા છે. તો આનો અર્થ એ છે કે નિવૃત્તિ પછી કર્મચારીઓને માત્ર માસિક પેન્શન આપવામાં આવશે નહીં, પરંતુ તેમને ગ્રેચ્યુઇટી અને અન્ય નાણાકીય સુવિધાઓ પણ તે જ રીતે મળશે જે રીતે ઓપીએસમાં આપવામાં આવી હતી. તો આ નવી સિસ્ટમ લાગુ કરવા પાછળ સરકારનો મુખ્ય ઉદ્દેશ કર્મચારીઓની સામાજિક અને આર્થિક સુરક્ષાને મજબૂત કરવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જૂની પેન્શન યોજના હતી તેવી જ સુવિધા છે તે હવે આ નવી સ્કીમમાં પણ મળવા જઈ રહી છે. તો હવે કેન્દ્ર સરકાર છે તે લાગુ કરવામાં આવેલી આ જે નવી પેન્શન સિસ્ટમ છે તેમાં ઓપીએસ જેવા જ લાભો આપશે. તો આનો અર્થ એ થયો કે નિવૃત્તિ પછી કર્મચારીઓને માત્ર માસિક પેન્શન જ નહીં મળે, પરંતુ તેની સાથે ગ્રેચ્યુઇટી અને અન્ય નાણાકીય સુવિધાઓ પણ તે જ રીતે મળશે.
જે રીતે ઓપીએસમાં આપવામાં આવતી હતી. તો આ નવી સિસ્ટમ લાગુ કરવા પાછળ સરકારનો મુખ્ય ઉદ્દેશ કર્મચારીઓની સામાજિક અને આર્થિક સુરક્ષાને મજબૂત કરવાનો છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો પેન્શનમાં ન્યૂનતમ ગેરંટી નિશ્ચિત છે. તો નવી સિસ્ટમ હેઠળ હવે એ સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કે કોઈ પણ કર્મચારીને નિવૃત્તિ પછી ઓછામાં ઓછું રૂપિયા દસ હજાર પ્રતિ માસ પેન્શન મળે. તો આ નિશ્ચિત પેન્શનની રકમ એવા કર્મચારીઓને પણ લાગુ પડશે જેઓ સંપૂર્ણ સેવા પૂરી કરી શક્યા નથી. તો આ પગલાંથી નાના પગારવાળા કર્મચારીઓને મોટી રાહત મળશે, કારણ કે હવે તેમને વૃદ્ધાવસ્થામાં આર્થિક અસલામતીનો સામનો નહીં કરવો પડે. તો મિત્રો, આમાં છે તે નવી પેન્શન સિસ્ટમ છે તેમાં ન્યૂનતમ ગેરંટી નિશ્ચિત કરવામાં આવી છે. તો નવી સ્કીમ હેઠળ હવે એ સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કે કોઈપણ કર્મચારી હોય તેને નિવૃત્તિ પછી ઓછામાં ઓછું દસ હજાર રૂપિયા પેન્શન મળશે અને આ નિશ્ચિત પેન્શનની રકમ એવા કર્મચારીઓને પણ લાગુ પડશે જેઓ સેવા પૂર્ણ કર્યા વગર નિવૃત્તિ થઈ ગયેલી છે. તો આ પગલાંથી નાના પગારવાળા કર્મચારીઓને મોટી રાહત મળવાની છે, કારણ કે હવે તેમની વૃદ્ધાવસ્થામાં આર્થિક અસલામતીનો સામનો નહીં કરવો પડે મિત્રો. તો બીજી તરફ ગ્રેચ્યુઇટી અને મૃત્યુ લાભ પણ સામેલ છે. તો આ પેન્શન સ્કીમમાં કર્મચારીઓને તે જ રીતે ગ્રેચ્યુઇટીનો લાભ મળશે જે રીતે ઓપીએસમાં આપવામાં આવ્યો હતો. તો આ સિવાય જો કોઈ કર્મચારીનું સેવા દરમિયાન મૃત્યુ થાય છે તો તેના પરિવારને પણ મૃત્યુ પેન્શનનો લાભ મળશે. તો આ યોજના માત્ર નિવૃત્તિ પછી જ નહીં, પરંતુ સેવા દરમિયાન પણ સુરક્ષા પૂરી પાડે છે મિત્રો. તો મિત્રો, ગ્રેચ્યુઇટી અને મૃત્યુ લાભમાં પણ આ નિયમ છે તે સામેલ છે. તો આ પેન્શનના નિયમોમાં કર્મચારીઓને તે જ રીતે ગ્રેચ્યુઇટીનો લાભ મળવાનો છે જે રીતે ઓપીએસમાં પણ મળતો હતો. તો આ સિવાય કોઈ કર્મચારીનું સેવા દરમિયાન મૃત્યુ થયું હોય તો તેના પરિવારને મૃત્યુ પેન્શનનો પણ લાભ આપવામાં આવશે અને આ યોજના માત્ર નિવૃત્તિ પછી જ નહીં, પરંતુ હાલમાં જે લોકો નોકરી કરતા હોય તેમની પણ સુરક્ષામાં વધારો કરે છે. અંતમાં જોઈએ તો કર્મચારીઓની વર્ષો જૂની માંગણી છે તે પૂર્ણ થવા જઈ રહી છે. તો ઘણા વર્ષોથી કર્મચારી સંગઠનો અને પેન્શનરોના સંગઠનો જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા હતા. તો તેઓએ કહ્યું કે નવી પેન્શન સ્કીમ એટલે કે એનપીએસમાં ન તો સ્થિરતા છે, ન તો ભવિષ્યની ગેરંટી. તો આ વખતે તેમની માંગણીઓને સમજીને સરકારે એનપીએસ અને ઓપીએસ વચ્ચે સંતુલન ઊભી કરતી નીતિ લાગુ કરી છે. તો આ ફેરફાર કર્મચારીઓનું મનોબળ તો મજબૂત કરશે અને ભવિષ્ય વિશે પણ તેમનો આત્મવિશ્વાસ જાળવી રાખશે મિત્રો.
તો મિત્રો, આ જે માંગણી હતી, એટલે કે ઓપીએસને પુનઃસ્થાપિત કરવું, તે કર્મચારીઓની એક વર્ષો જૂની માંગણી હતી. તો મિત્રો, આ જે નવી સ્કીમ છે તેના કારણે ઓપીએસ અને એનપીએસ વચ્ચે સંતુલન ઊભું કર્યું છે અને એક નીતિ લાગુ કરી છે, અને જેને કારણે આ ફેરફારો છે તે કર્મચારીઓનું મનોબળ પણ મજબૂત કરશે અને ભવિષ્ય વિશે તેમને આત્મવિશ્વાસ વધારવામાં પણ મદદ કરશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આવનારા સમયમાં વધુ સુધારાઓ શક્ય છે. તો આ નવી નીતિનો અમલ કરતી વખતે સરકારે એવો પણ સંકેત આપ્યો છે કે સમયાંતરે તેની સમીક્ષા કરવામાં આવશે અને જરૂર પડીએ વધુ ફેરફારો પણ કરવામાં આવશે. તો તેનો હેતુ એ છે કે પેન્શન સિસ્ટમમાં સમયાંતરે સુધારો થવો જોઈએ અને કર્મચારીઓને મહત્તમ લાભ મળી શકે. જો આ મોડેલ સફળ થશે તો અન્ય રાજ્ય સરકારો પણ આ નીતિ અપનાવવા માટે પ્રેરિત થઈ શકે છે. તો મિત્રો, આ નીતિ છે તેમાં આવનારા સમયમાં વધુ એવા સુધારા શક્ય છે. તો આ નવી નીતિ અમલ કરતી વખતે સરકારે એવો પણ સંકેત આપ્યો હતો કે સમયાંતરે તેની સુધારા વધારા કરીને તેની સમીક્ષા કરવામાં આવશે અને જરૂર પડે તો વધારે ફેરફારો પણ કરવામાં આવશે. અને તેનો ખાસ હેતુ એ છે કે પેન્શન સિસ્ટમમાં સમયાંતરે સુધારો થવો જોઈએ તો કર્મચારીઓને મહત્તમ લાભ મળી શકે, અને જો આ મોડલ સફળ થાય તો અન્ય ઘણા રાજ્યો છે તે પણ તેનો અમલ કરી શકે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે રાહતના સમાચાર છે કે હવે તેમને નિવૃત્તિ બાદ ઓપીએસ જેવી સુરક્ષા મળવા જઈ રહી છે. તો સરકારનો આ નિર્ણય લાખો પરિવારોના સ્થિર ભવિષ્યની ગેરંટી બની શકે છે. તો આ માત્ર પેન્શન યોજના નથી, પરંતુ વર્ષોથી દેશની સેવા કરી રહેલા કર્મચારીઓની મહેનત અને સેવાનું સન્માન છે. તો આવનારા સમયમાં આ ફેરફાર દેશની પેન્શન પોલિસી માટે નવો અને મજબૂત આધાર બની શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.